જય ગૌ માતા. આજના સાનિધ્યમાં આપણે ગાય માતાને સરાવા આવી ચૂક્યા છીએ એના પ્રાપ્ત સ્થાન પ્રમાણે. બોલવામાં કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો દોસ્તો. આજના સાનિધ્યમાં પરંપરા અનુસાર ગાય આવી રહ્યા. સરવાનું પણ બહુ સરસ હરિયાળું વાતાવરણ અને રૂઢિચુસ્ત પ્રમાણે જો વાત કરીએ તો ગાય માતાને વાતાવરણ અને હેલી કે રોજ વરસાદ આવે તે અનુકૂળ તો નથી જ તે, તેવી માન્યતા અનુસાર છે. તો આ અમારી રૂઢિચુસ્ત પ્રમાણે ગાય માતાને સારવા આવી રહ્યા છીએ સવારમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. એ આસાનથી સરી રહ્યા છે, કોઈ ચાલી રહ્યા છે. અમારે નંદી મહારાજને ઘેરે જ જવું છે એકલાને, પછી જંગલમાં થોડીક જનાવરની હમણાંથી બીક છે, દીપડાની ફક્ત, એટલે તેના હેતુથી ગાય માતાની સાથે જ રહેવું પડે એમ છે. ગોવાળિયા જે લેર લૂંટે અને મોજ મસ્તી કરે એ હવે થાય એવું ધાર્યા પ્રમાણે નથી. પમદી એક ગાય માતાનું મારણ કરી દીધું છે ગામમાંથી, તેના હેતુથી. જય ગૌ માતા.